Welcome to Food Ganesha. કોકમનો શરબત બનાવવા માટે અહીંયા મેં કોકમના ફૂલ લીધેલા છે. આ રીતના હોય છે અને તે કોઈ પણ કરિયાણા સ્ટોરમાં તમને મળી જશે. કોકમના ફૂલ આ રીતે એકદમ કડક અને કોરા હોય છે, એટલે જ તેને બરાબર ધોઈને આપણે બેથી ત્રણ કલાક પાણીમાં પલાળી રાખીશું, બરાબર ધોઈને, જેથી તે સોફ્ટ થઈ જાય અને વાટવામાં તકલીફ ના પડે. આપણે પાણી બહુ વધારે નથી રાખવાનું, કોકમ ડૂબે એટલું જ આપણે પાણી રાખવાનું છે. તો અત્યારે એકદમ સરસ ફૂલી ગયા છે. મેં બેથી ત્રણ કલાક સુધી પાણીમાં પલાળીને રાખ્યું છે. મિક્સરમાં આપણે થોડું પાણી સાથે એડ કરીશું, જેથી વાટવામાં તકલીફ ના પડે. અહીંયા મેં અંદર શરૂઆતમાં થોડુંક જ પાણી એડ કર્યું છે વાટવા માટે. જરૂર પડે તો વચ્ચે થોડું પાણી એડ કરીશું અને ફરી વાટીશું. તો કોકમની પેસ્ટ આપણે બાઉલમાં કાઢી દઈશું. એ આ રીતે જ વટાશે, એકદમ સ્મૂથ પેસ્ટ નહીં થશે. હવે આપણે નેક્સ્ટ ખડી સાકર લઈશું. ખાંડ નથી યુઝ કરવાની, પણ આપણે સાકર લેવાની છે. બંનેનું માપ તમે જોઈ શકો છો. જે વાસણ ભરીને કોકમની પેસ્ટ છે વાટેલી, એ જ વાસણ ભરીને મેં ખડી સાકર લીધેલી છે. ખડી સાકર એટલે કે નાના છોકરાઓ વધારે પ્રમાણમાં પીવે તો વાંધો ના આવે, અને ખાંડ કરતાં ખડી સાકર બહુ જ ઓછું નુકસાન કરે છે શરીરને. ઇનફેક્ટ નુકસાન જ નથી કરતી ખડી સાકર. અને ખડી સાકર એટલી મીઠી પણ લાગે છે, તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. તો આ રીતનું માપ લીધેલું છે. જેટલું કોકમની પેસ્ટ છે વાટેલી, એટલી જ આપણે ખડી સાકર લીધેલી છે. પલાળ્યા પહેલાંના કોકમ મેં સોથી સવાસો ગ્રામ લીધેલા અને આ ખડી સાકર છે એ પાંચસો ગ્રામ છે. પણ પલાળ્યા પછી કોકમની પેસ્ટ જ્યારે બનાવે એટલે એની ક્વોન્ટિટી થોડી વધી જાય છે, એટલે આ મેં રેશિયો રાખેલો છે, જેથી બધાને યાદ પણ રહી જાય. ગેસ ઓન કરી તપેલીમાં આપણે સૌથી પહેલાં સાકર એડ કરીશું, પાણી એડ કરીશું. પાણી એ ખાલી સાકર ડૂબે એટલું જ લેવાનું છે. આપણે કોઈ ચાસણી કે એવું નથી બનાવવાનું. જેમ આપણે વરિયાળીના શરબતમાં અને ફુદીનાના શરબતમાં ખાલી ચિકાસ કરેલી જે પેસ્ટ બનાવીએ, એની આપણે ખાલી જ્યારે ચીકણું થાય એટલું જ આપણે ગરમ કરવાનું છે. એટલે આ ખાલી સાકર ડૂબે એટલું જ આપણે પાણી રાખવાનું છે. એના કરતાં ઓછું રાખશો તો પણ ચાલશે. સ્ટાર્ટિંગમાં ગેસ થોડો ફૂલ રાખીશું, જેથી સાકર ફટાફટ પીગળી જાય. તમે સાકરને વાટીને પણ એડ કરી શકો છો. વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી ફટાફટ સાકર પીગળી જાય. નેવું ટકા સાકર પીગળી ગઈ છે, એટલે આપણે હવે આ પેસ્ટ એડ કરીશું. કોકમ છે એ થોડું સ્વાદમાં ખાટું હોય છે, એનો ટેસ્ટ ખાટો હોય છે, એટલે એનો શરબત મજા આવે ખટમીઠો. ઘણા લોકો લીંબુની જગ્યાએ દાળમાં કોકમ યુઝ કરતા હોય છે.
બસ હવે હવે આપણે પંદર મિનિટ જેટલો ગેસ ચાલુ રાખીશું અને જ્યાં સુધી આ પેસ્ટ છે એકદમ ચીકણી ના થાય ત્યાં સુધી આપણે વચ્ચે વચ્ચે એક એક મિનિટે હલાવતા રહીશું. તો પંદર એક મિનિટ પછી આ રીતે જે શરબતનું છે એકદમ ઘાટું થઈ જશે અને તમે ટેસ્ટ ચેક કરી શકો છો. જો તમને એવું લાગે બહુ જ ખટાશ વધારે પડતી છે તો આની અંદર તમે અડધી વાટકી જેટલી ઉપરથી અત્યારે દળેલી સાકર એડ કરી શકો. દળેલી સાકર તમે ફટાફટ મિક્સ થઈ જશે એની અંદર, એટલે એ તમે અત્યારે ચેક કરી શકો ખટાશ અને મીઠાશનું પ્રમાણ. થોડું લિક્વિડ આપણે સાઈડ ઉપર રાખીશું, થોડું ઠંડુ થાય એટલે આપણે ચેક કરીશું. તો એકદમ ચીકણું થઈ ગયું છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે આ જે છે એ ઠંડુ થશે એટલે વધારે ઘટ થશે. એટલે આ પરફેક્ટ ટાઈમ છે, જ્યારે તમને ચિકાસ લાગે એટલે ગેસ બંધ કરી દેવો. અને એક તપેલીમાં ગળણી મૂકી તેને આપણે ગાળી દેવાનું છે. બધું જ આપણે આ રીતે ગાળી દઈશું અને એકદમ ઠંડુ થાય પછી જ આપણે એની અંદર, એટલે થોડું ઘણું ઠંડુ થાય પછી એની અંદર જીરું અને સંચળ એડ કરીને એકદમ સરસ બહાર ઠંડુ થાય પછી આપણે ફ્રીઝરમાં મૂકીશું અથવા તો ફ્રીજમાં મૂકીશું. આપણે બધો જ કસ આ રીતે દબાવી દબાવીને લઈ લઈશું. સંચળ અને જીરું આમ આપણે આમાં જ નાખી દઈશું, કારણ કે સંચળ જે છે એના ઘાંટા હોય છે બ્લેક સોલ્ટ, તો એ સરસ મિક્સ થઈ જાય. તો દોઢથી બે ચમચી જેટલું સંચળ એડ કર્યું છે અને સાથે જ બે ચમચી હું શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. શેકેલા જીરાનો પાવડર બરાબર મિક્સ કરી દઈશું, જેથી નેક્સ્ટ ટાઈમ ગાંઠા રહી જાય સંચળના તો ગળણીમાં સરસ ગળાઈ જાય. તો આ રીતનો જ્યુસ તૈયાર થયો છે અને આટલું વેસ્ટ નીકળ્યું છે. લગભગ તમે કરિયાણા સ્ટોરમાંથી સો ગ્રામ કોકમ લેશો તો એની સામે તમારે પાંચસો ગ્રામ ખડી સાકર યુઝ થશે, પાંચસો ગ્રામ ઓછામાં ઓછી. પણ જ્યારે તમે આ સિરપ ટેસ્ટ કરશો અને તમને ખાટું લાગે તો થોડી ઘણી સાકર તમારે ઉપરથી એડ પણ કરવી પડે, પણ ઓછામાં ઓછી પાંચસો ગ્રામ તો જશે જ, સો ગ્રામ જો કોકમ ખરીદશો એની સામે. તો સિરપ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તો કોકમનું સિરપ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. અહીંયા મેં એકદમ આ રીતનું કડક કોકમ વાપરેલું છે, એટલે એને ત્રણ કલાક જેટલું પલાળી રાખવું પડ્યું, ત્રણથી ચાર કલાક જેટલું.
આના સિવાય તમે આ રીતનું કોકમ પણ પરચેસ કરી શકો છો. એકદમ કડક નથી હોતું અને એકદમ સોફ્ટ હોય છે. બિગ બાસ્કેટ બિગ બાસ્કેટમાં અવેલેબલ હોય છે અને ઘણી કરિયાણા સ્ટોરમાં પણ આ વસ્તુ અવેલેબલ હોય છે. તો આને તમે કલાક પલાળીને પણ ફટાફટ શરબત બનાવી શકો છો. આ જે કોકમ છે એને પલળતા પણ વાર લાગે છે અને વાટતા પણ ઘણી વાર લાગે છે. મિક્સચરમાં પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગેલો પલાળ્યા પછી વાટતી વખતે. પણ બંનેના ફાયદા એ સરખા જ છે, એટલે જે વસ્તુ અવેલેબલ હોય આપણા માટે ઇઝીલી એ આપણે યુઝ કરીશું. અને કોકમના બહુ જ બધા ફાયદા છે. શરબત થોડો ઠંડો થાય એટલે આપણે કાચની બરણીમાં ટ્રાન્સફર કરી દઈશું. અને આ કોકમના સિરપને આપણે ફ્રીઝરમાં અથવા તો ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. ફ્રીજમાં તમે બેથી ત્રણ મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો અને ફ્રીઝરમાં એના કરતાં પણ વધુ સમય સુધી સ્ટોર કરી શકીએ છીએ. અને આ જે સિરપ છે, જે આપણે સાકર અને કોકમનું બનાવ્યું છે, એ એકદમ બરફ જેવું નહીં થશે, એ પેસ્ટ જેવું જ રહેશે, ભલે ને મહિનો તમે ફ્રીઝરમાં રાખો. એ તમે ઓવરઓલ સાકર કેટલી ગરમ કરી છે એના પર ડિપેન્ડ કરે. જો સાકર વધુ ગરમ થઈ હશે અને ચાસણીના ફોર્મમાં તમારું સિરપ બન્યું હશે તો એ ક્યારેય જામશે નહીં, પલ્પના ફોર્મમાં જ રહેશે. અને જો એકદમ પાણીદાર હશે સિરપ તો એ કદાચ જામે તેની તો તે કદાચ જામી શકે છે. જ્યારે પણ તમે ફ્રીઝરમાંથી બહાર કાઢો એટલે તેની પેસ્ટ આપણે આની અંદર એડ કરીશું. હજુ વધારે સમય નથી થયો ફ્રીઝરમાં. જેમ જેમ તમે વધારે સમય રાખશો એમ એકદમ ઘાટું થતું જશે. કોકમમાં ભરપૂર પ્રમાણમાં ફાઇબર રહેલું છે, તો વેટ લોસ માટે તે બહુ જ ઉપયોગી છે અને બેસ્ટ ડ્રિંક છે, અને ખાસ ઉનાળામાં. અને બીજી વસ્તુ, જેને હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય તેના માટે પણ કોકમ બહુ જ ફાયદારૂપ છે. અને અહીંયા આપણે સાકરની જગ અહીંયા આપણે સાકર યુઝ કરી છે ખાંડની જગ્યાએ, એટલે એટલું નડશે પણ નહીં. જ્યુસ છે એકદમ ઠંડુ હોય તો જ મજા આવે. થોડા આપણે આઈસ ક્યુબ્સ એડ કરીશું. અહીંયા મેં સંચળ, જીરું એ બધું અંદર જ નાખી દીધેલું, એટલે ઉપરથી હવે કશું જ એડ કરવાની જરૂર નથી. અને આની અંદર આપણે કોઈ જ જાતના ફૂડ કલર, એસેન્સ કે એવું કશું જ એડ નથી નથી કર્યું. બહાર જે મળતા હોય રેડીમેડ, એ લોકો રેડ કલર ડ્રોપ કરતા હોય છે, ફૂડ કલર. આ એકદમ ઓરિજિનલ છે, ઓરિજિનલ વસ્તુ આપણે યુઝ કરી છે. કોઈ એક્સ્ટ્રા કલર કે એના માટે આપણે કોઈ વસ્તુ એડ નથી કરી. તો આ કોકમનો શરબત તમે જરૂર ટ્રાય કરજો. શરૂઆતમાં થોડોક જ બનાવજો.
અને હેલ્થ પર્પઝથી તો ખાસ આ એક વખત ટ્રાય કરજો. આપણે આ રીતના સૂકા કોકમ ફૂલ યુઝ કર્યા છે એટલે એનો કલર થોડો એકદમ લાલાશ પડતો નથી આવ્યો, પણ જેમ મેં તમને બતાવેલું, જો તમે લીલા ભેજવાળા કોકમ યુઝ કરશો તો એનો કલર હજુ આના કરતાં લાલ ચટાક આવશે. પણ બંનેના ફાયદા એક જ છે. આને આપણે ખાલી થોડું વધારે પલાળવું પડે અને પેલું તમે ઇન્સ્ટન્ટ યુઝ કરી શકો, ફટાફટ પલાળીને તેને ફટાફટ વાટીને સિરપ બનાવી શકો છો. તો તમે પણ આ હેલ્ધી ડ્રિંક આ ઉનાળામાં આ શરબત જરૂર ટ્રાય કરજો. આપણે ઇન્સ્ટન્ટ બનાવી શકીએ છીએ એક વખત ફ્રીજમાં સ્ટોર કર્યા પછી.